અમદાવાદના શીલજમાં આગની ઘટના સામે આવી છે. મનન માર્કેટિંગમાં બેગના godown માં વિકરાળ આગ લાગી. આગ કાબૂમાં લાવવા માટે fire વિભાગને વીસ ગાડીની મદદ લેવામાં આવી. JCBની મદદથી godown ના પતરા તોડવામાં આવ્યા. પતરા તોડીને ધુમાડો બહાર કાઢીને પાણીનો મારો ચલાવાયો. godown માં રહેલો સંપૂર્ણ માલ આગમાં બળીને ખાખ થયો છે. સદનસીબે રવિવાર હોવાથી જાનહાની ટળી છે. શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક તારણ સામે આવી રહ્યું છે.
શીલજમાં પદ્માવતી રેસિડેન્સી પાસે આગ લાગવાની ઘટના સામે આવી છે, જે ઘટનામાં fire brigade ની ટીમે કામગીરી કરીને આગ ઉપર કાબુ મેળવી લીધો છે. જે પ્રકારે આ દ્રશ્યો જોઈ શકાય છે, જે અમેરિકન જે બેગની આ જે godown કહી શકાય છે તે હતું કે જ્યાં બેગ હતી, સાયકલો હતી, જે જથ્થાની અંદર આગ લાગી હતી. જે કોલ મળતા fire brigade ની બે થી ત્રણ ગાડી શરૂઆતમાં પહોંચીને તે બાદ નાની મોટી થઈને વીસ જેટલી ગાડી, અધિકારી, કર્મચારીઓ અહીંયા કામગીરી કરી રહ્યા હતા અને આગ ઉપર કાબુ મેળવી લેવાયો છે. આગને લઈને આપણી સાથે ચીફ fire ઓફિસર વાત કરવા માટે જોડાશે, તેમની સાથે વાત કરીશું. મિશ્રી સાહેબ, આગની ઘટના શરૂઆતમાં શું કોલ?
shilaj ચાર રસ્તા ઉપર પદ્માવતી રેસિડેન્સીની બાજુમાં અમેરિકન ટુરિસ્ટનું બેગોનું godown હતું, જેની અંદર આગ લાગેલ હતી તે રીતનો કોલ મળ્યો હતો. શરૂઆતના તબક્કે થલતેજ fire સ્ટેશન તથા બોપલ fire સ્ટેશન બંને જે નજીકની ગાડીઓ છે ત્યાંથી વાહનો આવ્યા હતા. અહીંયા ગાડી સ્થળ પર જોતા આજુબાજુ હાઈરાઇઝ બિલ્ડિંગ, રેસિડન્સ આવેલા છે, તેની આજુબાજુ ધુમાડો જઈ રહ્યો હતો, એટલે સૌપ્રથમ તો તે બિલ્ડિંગો ખાલી કરાઈ, તેના પછી આગ ઉપર કાબુ મેળવવાનો ટ્રાય કર્યો.
આગનું કારણ કોઈ ખબર પડી છે? કોઈ જાનહાની? આ godown ચાલુ હતું, બંધ હતું?
રવિવારના લીધે godown બંધ હતું, કારણ કે godown માં કોઈ હતું નહીં અને તથા સાયકલોનું એસેમ્બલ થતું હોય તેવું જણાઈ આવે છે. સાયકલોની ચેચીસો પડી છે અને ત્યારબાદ બેગો જે ખરી તે અમેરિકન ટુરિસ્ટ બેગોનું પણ godown છે.
કારણ કઈ ખબર પડી છે આગ લાગ?
આગ લાગવાનું કારણ તો કંઈ ખબર નથી પડી, પણ કદાચ શોર્ટ સર્કિટ હોઈ શકે. એક તો રવિવાર હતો, કોઈ હતું નહીં, એટલે કોઈ શોર્ટ સર્કિટ થયું હોય એવું કહી શકાય.
રેસિડેન્સીમાં કોઈ નુકસાન ખરું? આ બાજુમાં બિલ્ડિંગ છે,
બાજુની બિલ્ડિંગમાં રેસિડેન્સમાં ધુમાડો ગયો હતો, ત્યાં ગાડી કોઈ આગ કઈ એવું કોઈ નુકસાન નથી.
બાજુમાં કોઈ નુકસાન નથી, પણ આ આગની ઘટના બની છે. અહીંયા કોઈ fire સેફટી હતી કે નથી? શું એક્શન લેવાશે?
કોઈ fire સેફટી આ godown માં હતી નહીં. આમ અત્યારે હાલ જે પ્રાથમિક તબક્કે જોવાય છે ત્યાં રવા godown કર્યું છે, સાયકલનું તથા બેગોનું godown છે, એમાં એનઓસી લેવાની કોઈ કાર્યવાહી કરી નથી તેવું જણાઈ આવે છે.
કે હાલ આ કોઈ કાર્યવાહી નથી તેવું અહીંયા જણાઈ આવે છે, પરંતુ fire brigade ની કામગીરી પ્રાથમિક જે છે આગ બુઝાવવાની છે તે અહીંયા કરવામાં આવી. અહીંના લોકો હાજર છે. અચ્છા, આપ અહીંયા છો, આપનું godown છે?
હા, રાજેશભાઈ મહેતા.
ચાલુ હતું કે બંધ?
આજ બંધ હતા.
આજે રવિવારની રજા હતી.
શું થયું, તમને કઈ રીતે ખબર પડી કે આગ?
અમે તો જમણવારમાં હતા, કોકનો ફોન આવ્યો ત્યારે આયા.
કોઈ હાજર હતું તમારા?
કોઈ નહીં,
કારણ ખબર કેમ આગ લાગી?
કોઈ ખબર નહીં.
કેટલું નુકસાન થયું?
એટલે લગભગ હશે એક અસી એક નબ્બે નો સ્ટોક.
રેસિડન્ટ વિસ્તારની પાસે છે, તો તમે કોઈ સેફટીને બાબતે પરમિશન લીધી હોય કે
fire સેફટી ને બધું કરેલા છે, પેલા fire એક્ઝિસ્ટિંગ ને બધું હતા છે.
રેસિડેન્સ પછી આવ્યું છે, રેસિડેન્સ પછી આવ્યું છે. godown તો પહેલાથી છે. fire સેફ્ટી બધા નોર્મ્સ ફોલો કરીએ જ છીએ અમે. એ બનાવેલું જ છે બધું એવી રીતના.
કોઈ નુકસાન, જાનહાની?
ના, કોઈની જાનહાની નથી થઈ, કોઈને કંઈ નથી થયું. સન્ડે હતું એટલે આજે કોઈને કંઈ થયું નહીં, કોઈ હતું જ નહીં અહીંયા. નજીકમાં બી કંઈ નથી થયું.
કેટલા કર્મચારી અહીંયા કામ?
આઠ.
આ આ જે godown જે છે તેમના માલિક જે છે, જેમનું કહેવું છે કોઈ નુકસાન એવું જાનહાનિનું નથી, પરંતુ આ આગમાં આ godown બળીને ખાખ થઈ ચૂક્યું છે. રવિવારના કારણે આ godown બંધ હોવાથી મોટી જાનહાનિ, મોટી દુર્ઘટના થતા ટળી છે, પરંતુ આ godown જોઈ શકાય છે જે પ્રકારે આગ લાગી, JCB ની મદદ લઈને પતરા તોડીને ધુમાડો બહાર કાઢવામાં આવ્યો, પાણીનો મારો ચલાવવામાં આવ્યો અને આગ ઉપર કાબુ મેળવવામાં આવ્યો છે. અને આગની અંદર આ સંપૂર્ણ godown જે છે તે અહીંયા બળીને ખાખ થઈ ચૂક્યું છે. હવે આ તપાસ કરશે fire brigade, બાદ પોલીસ વિભાગ કે આગ કયા કારણોસર લાગી હતી. કેમેરામેન અજય સાથે દર્શક રાવલ, VTV news, Ahmedabad.